અમર વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિતણો. ભક્ત પ્રાગજી શાસ્ત્રી યોગીજી પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી. શોભે સૌમ્ય મુખારવિંદ હસતું નેણે યમી વર્ષતા. વાણી છે મહિમા ભરી મૃદુવળી હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખ જે હૃદયથી જેના ગુણે રીઝતા. વંદુ સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. guru Purnima પર્વ નિમિત્તે દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એટલે કે દરેક મુમુક્ષુ હરિભક્તની અંદર અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતનું જ્ઞાન આપવા માટે અને ભગવાન સ્વામિનારાયણનો સંકલ્પ પૂર્ણ કરવા માટે તૃતીય આધ્યાત્મિક ગુરુ એટલે કે શાસ્ત્રીજી મહારાજ કહેતા કે યજ્ઞ પુરુષ દાસજી, તેમણે બહુ વડતાલ સંસ્થાથી અલગ થયા અને અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતને જગવિખ્યાત કરવા માટેના પ્રયત્ન એમને શરૂ કર્યા. અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન દરેક મુમુક્ષુના જીવનની અંદર દ્રઢ થાય તેવો તેમને આશ્રય હતો. ત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો કોઈ પણ પ્રકારના તેમની પાસે પૈસા નહોતા, માણસો નહોતા કે સંતો નહોતા કે દાણા પાણા કાંઈ પણ પ્રકારની વ્યવસ્થા હતી નહીં. પરંતુ વાત સાચી હતી એ માટે તેઓએ બોચાસણની અંદર એક મંદિરનું નિર્માણ કર્યું અને અક્ષર પુરુષોત્તમ મહારાજને પધરાવ્યા. તો આ વર્ષે પણ જે 10 જૂન 2025ના દિવસે મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિની અંદર બોચાસણની અંદર ભવ્ય ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવાનો છે. પરંતુ આ baps સંસ્થાની સ્થાપના પાછળ શાસ્ત્રીજી મહારાજના ઘણા બધા હરિભક્તો હોય તેમનું સમર્પણ જોવા મળે છે. એ પછી પુરુષોત્તમપુરાના આશાભાઈ હોય, ઈશ્વરભાઈ હોય કે પછી અન્ય હરિભક્તોએ પોતાનું જીવનની દરેક જે મૂડી ભેગી કરેલી હોય કે વિપરીત પરિસ્થિતિની અંદર પણ તેઓએ દાન પણ કરેલું છે અને સેવા પણ કરેલી છે. એટલે કે દરેક હરિભક્તોનું સમર્પણ આ સંસ્થાની અંદર જોવા મળે છે. અત્યારે પણ વિશ્વની અંદર ઘણા બધા દેશોની અંદર baps સંસ્થા આજે મોખરે સ્થાન ધરાવે છે, તો એનું એક કારણ એ પણ છે કે હરિભક્તોનું સમર્પણ. તો જ્યારે બોચાસણ મંદિરનું નિર્માણની મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ ઉત્સવની અંદર આણંદ નગરના ભક્તોનું પણ સમર્પણ વિશેષ હતું. અને એમાંય તે baps સંસ્થાના પાયાની અંદર જ તે આ વિનુભાઈના પૂર્વાશ્રમના અને એમના પણ પિતા એટલે કે મણિભાઈ નારાયણભાઈ પટેલ. હવે આ મણિભાઈ નારાયણભાઈ પટેલ એમનું યોગદાન, એમનું જમવાની રસોઈ તેમને આપેલી. એટલે પાયાથી જ ગણી શકીએ કે પરિવાર સેવાથી ભરપૂર અને સમર્પણથી પણ તેઓ જોડાયેલા હતા. જ્યારે 1919થી લઈને 1951 સુધી શાસ્ત્રીજીમાં જ્યારે પણ આનંદ પધારે અને પધરામણીઓ કરવાની થાય ત્યારે એ રેવનદાસની ખડકી પણ અત્યારે પણ આપણે વિદ્યમાન ત્યાં જોવા મળે છે. તો ત્યાં ઉતારો તેમનો રહેતો અને મણિભાઈ પણ ઘણી બધી સેવા પણ કરતા. હવે આ મણિભાઈ ધંધાર્થે પોતે શાસ્ત્રીજી મહારાજની આજ્ઞા લઈને હવે આણંદની અંદર કોઈ વ્યવસાય ધંધો ચાલતો નહોતો, એટલે એમને વિચાર્યું કે હવે આપણે ધંધા અર્થે મધ્યપ્રદેશની અંદર જઈએ. ગુજરાતનો પાડોશિત રાજ્ય મધ્યપ્રદેશની અંદર જબલપુરમાં જાય છે અને એમના એમનો નિત્યક્રમ ત્યાં વ્યવસાય બધો ચાલે છે. નિત્યક્રમ પ્રમાણે શાસ્ત્રીજી મહારાજના આશીર્વાદથી 13/9/1933ના રોજ તેમના ઘરે એક બાળકનો જન્મ થાય છે અને આ નવજાત શિશુનું નામ વિનુ રાખવામાં આવ્યું. કારણ પણ કેવું હતું, વિનમ્રતા તો સ્વભાવ હતું, સાથે સાથે એક આપણને દિવ્ય ભાવ પણ બધાને જોવા મળ્યો બાળકોને અને માતા પિતાને, એટલે એમનું નામ વિનુ વિનુ કહીને બધાએ પુકારે. હવે એમના જન્મના દાખલામાં પણ નામ વિનુ પાડવામાં આવ્યું. શાસ્ત્રીજી મહારાજ તો છપૈયા ગુજરાતની અંદર, સાળંગપુરની અંદર ને બોચાસણની અંદર અને અલગ અલગ સેન્ટરોની અંદર પધરામણીઓ કરે ને અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતનું જ્ઞાન બધાને આપે. એટલે એમણે નક્કી કર્યું કે ચાલો આપણે છપૈયાની આપણે યાત્રાએ નીકળીએ. એટલે શાસ્ત્રીજી મહારાજ ને સંતો અને હરિભક્તોમાં આશાભાઈ ને ઈશ્વરભાઈ આ બધા છપૈયાની યાત્રાએ નીકળે. એમાં રિટર્નની અંદર માર્ચ મહિનો હતો, 1934નો સમય. માર્ચ મહિનાની અરસાની અંદર તેઓએ નક્કી કર્યું કે આપણે જ્યારે વિનુભાઈનો મણિભાઈના ઘરે પુત્રનો જન્મ થયો ત્યારે તો આપણે તેમના ઘરે નહોતા ગયા, કારણ કે આઘું પડે, રાજ્ય બદલવું પડે, પણ અત્યારે આપણે જઈએ. એટલે તેઓ જાય છે ત્યાં જબલપુરની અંદર અને જ્યાં મણિભાઈએ શાસ્ત્રીજી મહારાજને જોયા એ તો આમ ઉમંગમાં આવી ગયા અને શાસ્ત્રીજી મહારાજને દંડવત કર્યા અને બધી વ્યવસ્થા કરી જમવાની. હવે આ ઈશ્વરભાઈ હતા, એમના ખોળાની અંદર આ વિનુભાઈને આપવામાં આવ્યા. એટલે ઈશ્વરભાઈએ તો શાસ્ત્રીજી મહારાજના ખોળાની અંદર આ વિનુભાઈને મૂકે છે.
અને શાસ્ત્રીજી મહારાજ એની અમી દ્રષ્ટિથી વિનુભાઈને જોવે છે અને મણિભાઈને કહે છે કે આનું નામ કેશવ પાડજો, રાખજો હવેથી. અને કેશવ નામ પાડ્યું શાસ્ત્રીજી મહારાજે. અને એક ત્યારે ભવિષ્યવાણી ઉચ્ચારી અને અત્યારે આપણને સાર્થકપણે જોવા મળે છે. ત્યારે શાસ્ત્રીજી મહારાજે મણિભાઈને બીજા બધા ભક્તો સંતોને કહ્યું કે આ તમારો બાળક કેશવ મોટો થઈને સંત બનશે અને સંસ્થાની સારી એવી સેવા કરશે. અને અત્યારે આપણને એ જોવા મળે છે કે 93 વર્ષની ઉંમરે mahant Swami Maharaj, આમ તો ગુરુપદે આવ્યા 83 વર્ષની ઉંમરે. તો અત્યારે તમે જુઓ કે ઘણા બધા મંદિરો કયો, નવી અક્ષર પુરુષોત્તમ મહારાજની આરતી કયો, કે કોઈ પછી જે પૂજા આપણે કરવી છે એમાં શ્લોકો જોવો. એમને પોતે 64 દિવસ જ્યારે નેનપુરની અંદર કોવિડ-19 હતો ત્યારે તેમને satsang દીક્ષા ગ્રંથ લખ્યો, 315 શ્લોક. એ સિવાય પણ આબુધાબીનું મંદિર, રોબિન્સવિલ અક્ષરધામ, સિડનીની અંદર બનતું મંદિર, સુરતની અંદર બનતું કણાદનું અક્ષરધામ, આવા તો ઘણા અને શતાબ્દી મહોત્સવ કાર્યકર સુવર્ણ મહોત્સવો આવા ભવ્ય અને દિવ્યતાથી ઉજવાયું અને હજી પણ કાર્યરત શરૂ જ છે એ કાર્ય. તો જો આ શાસ્ત્રીજી મહારાજની જે ભવિષ્યવાણી હતી એ સાચી ઠરી. હવે આવી રીતે નામ તો પડ્યું, પછી તો 1951ની અંદર મધ્યપ્રદેશના જબલપુરથી મણિભાઈ અને પોતાના વિનુને લઈને, કેશવને લઈને હવે આવે છે પાછા આણંદની અંદર. પરંતુ 17 વર્ષ સુધી વિનુભાઈ ત્યાંની તે કેમ્બ્રિજ જે હતું બધું સિનિયર, ત્યાં અભ્યાસ ત્યાં ને ત્યાં કર્યો, 10મું ને બધું ત્યાં કર્યું, 12મું. પછી 1951માં પાછા અહીંયા આવે છે. આ તો એમનું વૃત્તાંત હતું. હવે એમના પ્રસંગો યોગીજી મહારાજ સાથેના એમના રંગાયા યોગીના રંગે કઈ રીતે? આમ તો છે ને યોગીજી મહારાજનું જીવન જોઈએ ને તો સાવ આમ લાગે આપણને સાધારણ, તેમની વાણીમાં એટલી બધી દિવ્યતા આપણને આમ જોવા ન મળે. એમની ભાષા એવી, ભાષા શુદ્ધિ એટલી બધી નહીં, કાયમ એ હસતા જ રહે, આપણને એમ લાગે આમને કંઈ ખબર જ નથી પડતી, પણ તેવું બધું જાણતા હતા. યોગીજી મહારાજ જ્યારે 1951માં જ્યારે આણંદની અંદર પધરામણી કરવા માટે આવે ત્યારે અવશ્ય મણિભાઈના ઘરે આવે અને પધરામણી કરે અને બધાને આશીર્વાદ આપવા પધારતા. એટલે એમના ઘરે આવે એટલે યોગીજી મહારાજ અને વિનુભાઈ, આમ તો વિનુભાઈનો સ્વભાવ કેવો, પહેલે ત્યારથી મધ્યપ્રદેશથી જબલપુરથી અહીંયા આણંદ આવેલા, એટલે ત્યાંનું બધું વાતાવરણ હોય અને પૂર્વગ્રહ ઘણા બધા સંતો પ્રત્યે.
એટલે એમને તો કાંઈ એવું કાંઈ દિવ્ય અનુભવ ન થયો, કારણ કે યોગીજી મહારાજના જાડા કપડાં, પછી પાછું એમનું આચરણ એવું અને કાઠિયાવાડી જાડી બોલી, એટલે વિનુભાઈને કાંઈ આકર્ષણ ત્યારે કાંઈ થયું નહીં. એટલે વિનુભાઈ તો શું કરે, સંતો જ્યારે પધરામણી કરવા યોગીજી મહારાજ આવે ને એટલે સામે બીજે દાદરેથી છે ને રમવા વહી જાય. એટલે બધાય ઘરના સભ્યોને બધાને એવું લાગ્યું હજી આ બાળક છે એટલે આને કાંઈ ખબર એટલી બધી પડે નહીં, પણ એમને પૂર્વગ્રહ હતો વિનુભાઈને. એકવાર તો વિનુભાઈ જ્યારે ઘરની બહાર નીકળ્યા ને, હવે એ જ દાદરેથી છે ને યોગીજી મહારાજ ઘરમાં પ્રવેશતા હતા. એટલે યોગીજી મહારાજે બંને હાથ જોડ્યા અને પ્રેમભર્યા સ્વરે છે ને વિનુભાઈને કહ્યું કે ગુરુ તમે ક્યાં જાઓ છો, ચાલો તમારા ઘરે હું આવું છું પધરામણી કરવા માટે. અને હાથ પકડે છે. હવે વિનુભાઈ કરે શું, એટલે હાથ પકડ્યો એટલે સીધા એમની પાસે ઉપર ગયા મેળામાં, અને મણિભાઈ હતા, બધા ભક્તો હતા, અને પધરામણી થઈ. એટલે ત્યારે યોગીજી મહારાજે વિનુભાઈને કંઠી પહેરાવી. હવે વિનુભાઈને આ ગમ્યું નહીં, કારણ કે પોતે જબલપુરમાં ત્યાં ક્રાઇસ્ટ ચર્ચ બધી સ્કૂલોની અંદર ભણેલા, એટલે એવું વાતાવરણ હતું પૂર્વગ્રહ. એટલે એમને તો કંઠી છે ને પહેરી ખરી, પણ પછી તરત તે છે ને તોડ નાખી. હવે યોગીજી મહારાજ વાત્સલ્ય મૂર્તિ સંત અને પોતે ક્ષમાની એક મૂર્તિ ગણી શકાય. જો યોગીજી મહારાજના જીવન ચરિત્ર આપણે વાંચીએ ને, આમ તો પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે યોગીજી મહારાજનું જીવન ચરિત્ર તમે 100 વખત વાંચો ને તોય ઓછું છે. અને વિજ્ઞાનદાસ સ્વામીએ કેટલી એમને પોતે કહેવાય ને કે હેરાન કર્યા છે, દુઃખી કર્યા છે, કેવી કેવી પરિસ્થિતિની અંદર યોગીજી મહારાજે સહન કર્યું છે, પણ છતાં કોઈ દિવસ કોઈનો અભાવ કે અવગુણ લીધો નથી. યોગીજી મહારાજ તો યોગી ગીતામાં કહે છે કે થાથા થાબડા જે હોય ને તોય મને એનો અવગુણ આવે નહીં. તો આ યોગીજી મહારાજ હતા. તો આ પ્રસંગ બન્યો ને એટલે યોગીજી મહારાજ તો તરત કીધું, ગુરુ તમે તમારામાં તાકાત બહુ છે. એટલે તોય તે યોગીજી મહારાજ તો હસતા જ તે. એટલે વિનુભાઈને તો આવું લાગ્યું એટલે કાંઈ પછી ત્યાંથી જ વહી ગયા. હવે એક બે દિવસ થયા ને એટલે યોગીજી મહારાજ તો આણંદની અંદર વિદાય લેવાની હતી. એટલે વિદાય લેતા હતા, એમાં ગામની ત્યાં તળાવ છે, ત્યાં વિનુભાઈને એના મિત્રો સાથે બધા બેઠેલા. એટલે યોગીજી મહારાજ સાથ કરે છે કે ઓ વિનુભાઈ અહીંયા આવો, તમારું કામ છે. હવે વિનુભાઈને આવું તો નહોતું, પણ પરાયણે પરાયણે મને કહો મને આવ્યા. અને યોગીજી મહારાજે ત્યારે એક દ્રશ્ય એવું કર્યું ને, અને ત્યારે વિનુભાઈનું એ જીવન પરિવર્તન થઈ ગયું. અને ત્યારે યોગીજી મહારાજે બે હાથ જોડીને એમને આમ હૃદયના ભાવની વિનમ્રતાથી તેઓ બોલ્યા કે વિનુભાઈ, હવે અમે જઈએ છીએ, ભૂલચૂક હોય ને તો માફ કરજો. અને યોગીજી મહારાજે ધબ્બો પણ માર્યો અને આશીર્વાદ આપીને ત્યાંથી વહી ગયા. હવે વિનુભાઈ આ દ્રશ્ય જોયું અને એમના શબ્દો સાંભળ્યા ને એટલે એ તો આમ સ્તબ્ધ થઈ ગયા કે આવડા મોટા સાધુ સંત અને મને હાથ જોડીને પગે લાગ્યા અને મને આવું કીધું કે મારી ભૂલચૂક હોય તો માફ કરજો. અને જેટલા પૂર્વગ્રહ હતા ને એ બધાય તે ખરી પડ્યા. અને વિનુભાઈને પશ્ચાતાપ થવા લાગ્યો કે ઓહો, કેવા અલૌકિક આ નિર્દોષ આ સંત છે, આમની પ્રતિભા તો જોવો, આમની સાધુતા તો જોવો. અને આવા વિચારો કરી કરીને વિનુભાઈને પછી તો ગુણ આવવા માંડ્યો અને એમની એવી ભાવના થઈ કે આ મને યોગીજી મહારાજના હવે દર્શન ક્યારે થશે હવે, અને એવી ઝંખના સાથે પણ યોગીજી મહારાજ તો ત્યાંથી વહી ગયા હતા. અને એ થોડાક એમના અશ્રુ પણ વહેવા લાગ્યા. તો હજુ આ યોગીજી મહારાજની દિવ્યતાના એ પ્રસંગ એ અહીંથી પરિવર્તન જોવા મળ્યું. જો કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર છે ને એક ટર્નિંગ પોઈન્ટ હોય, અને આ ટર્નિંગ પોઈન્ટ એટલે કે ત્યાંથી થોડુંક આપણે જીવનનું પરિવર્તન કરવું. જો દરેક વ્યક્તિના જીવનની અંદર નિયમ ધર્મની વધતા ઓછા પ્રમાણમાં પાળતા હોય, ન પણ પાળતા હોય, પરંતુ એક સ્વરૂપ નિષ્ઠા રહીને એ જરૂરી છે. અને હવે વિનુભાઈને સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ. અત્યાર સુધી અમુક નિયમો હતા નહોતા, બાકી કંઠી તોડે તો કોઈ જ્ઞાન ન હોય તો એ જ કંઠી તોડે ને. એટલે જો નિયમ ધર્મ આમથી આમ થાય, પણ એક વખત સ્વરૂપ નિષ્ઠા બાકી થઈ જાય ને કે સત્પુરુષ અને મને જે ગુરુ મળ્યા છે એ જે પણ કરે છે, જે નિયમો આજ્ઞા આપે છે એની સાચા છે. એટલે સ્વરૂપ નિષ્ઠાની વાત કરી છે, નિષ્ઠાની વાત કરી છે. અને શ્રીજી મહારાજે તો વચનામૃતની અંદર પણ જણાવ્યું છે કે કેવી નિષ્ઠા રાખી છે. ત્યાગ વલ્લભ સ્વામી ઘણી વખત કહે છે કે જેમ કોઈ લીમડાનો વૃક્ષ હોય તો એને લીંબોળી કહેવાય, તો એને કોઈ કેરી ન કહે. એ તમે ગમે એટલી વખત તમને જગાડે, ગમે એટલી વખત કહે, તમે એને શું કહો કે આ તો લીંબોળી જ છે, આ થોડી કેરી છે, આ થોડી કેરી છે, લીંબોળી જ છે. બસ એવી નિષ્ઠા છે ને આપણે ભગવાન અને સંતમાં રાખવાની છે કે મને જે ભગવાન અને સંત મળ્યા છે એ મારું મોક્ષનું દ્વાર જ છે અને એમાં સાંગોપાંગ રીતે શ્રીજી મહારાજ વિરાજમાન છે અને એમના એક એક રૂવાડે અનંત કોટી બ્રહ્માંડો અણુની પેઠે ફરે છે. આવી જ્યારે ભાવના રાખીએ ને, જો આ પ્રાપ્તિને પ્રતીતિ આને કહેવાય. બાકી જો આપણે મહંત સમાજના GuruHari darshan પણ કરતા હશું, એમની કથા વાર્તા પણ સાંભળતા હશું, પણ જો જે સ્વરૂપ નિષ્ઠામાં કાચપ હશે તો આપણા જીવનની અંદર એ જે આધ્યાત્મિક માર્ગે આપણે જે આગળ વધવાનું છે ને એ વધી શકીશું નહીં. એક બીજો પણ પ્રસંગ આ તકે આપણને યાદ આવે કે એ અરસાની અંદર જ તે યોગીજી મહારાજ જ્યારે ટ્રેનની અંદર મુંબઈ જતા હતા, એમાં રસ્તાની અંદર આણંદ વચ્ચે આવે એટલે બધા હરિભક્તોને ખબર પડી, આણંદના ભક્તોને, કે યોગીજી મહારાજ મુંબઈ તરફ જઈ રહ્યા છે અને અહીંયા 10 મિનિટ ટ્રેન રોકાવાની છે. આવી જાણ થઈને એટલે બધા ભક્તો આણંદ રેલવે સ્ટેશને આવે છે. સાથે સાથે શર્મા પ્રકૃતિના આ વિનુભાઈ પણ આવે છે. શા માટે? કારણ કે એ પ્રસંગ એ મનની અંદર હજી એમને ઘૂમ્યા કરે છે. એ વિનમ્રતાથી યોગીજી મહારાજે હાથ જોડીને જે માફી માગી હતી અને જે આશીર્વાદ આપ્યા હતા એ હજી એમના પૂર્વગ્રહો બધાય તૂટી ગયા હતા. અને એટલે એમને આનંદ અને ઉત્સાહ હતો એક કે મારે યોગીજી મહારાજના દર્શન હવે મને ક્યારે થાય. એટલે વિનુભાઈ પણ એ પ્લેટફોર્મ ઉપર આવે છે. એટલે યોગીજી મહારાજે પછી ટ્રેન ઊભી રહી એટલે પોતાની જે ડબ્બો હતો એમાં બહાર આવે ને બધાને દર્શન કરવા માટે આવ્યા. એમાં કોઈકે એવું કીધું કે વિનુભાઈ પણ આવ્યા છે. એટલે આવા શબ્દો કોકે વિચારે એટલે યોગીજી મહારાજે તરત બધે જોયું અને એમાં છે ને એક દુકાનના દિવાલની ટેકે આ વિનુભાઈ છે ને ઊભેલા હતા અને યોગીજી મહારાજના બે હાથ જોડીને દર્શન કરતા હતા. એટલે યોગીજી મહારાજ તો છે ને બોગીમાં નીચે ઉતર્યા અને બસ ફરીથી વાત્સલ્યની અસીમ વર્ષા, એ આશીર્વાદના ધબ્બા અને એ કરુણા ભીડી આંખો અને એ સાધુતાનું જે મધમકતું જે સાનિધ્ય હતું ને એ માણતા માણતા તો વિનુભાઈ છે ને ખોવાઈ ગયા. જો આપણને કોઈ કાર્ય જ્યારે આપણને સત્પુરુષમાં જ્યારે દ્રઢ નિષ્ઠા થાય ને ત્યારે સમજી લેવાનું કે દરેક કાર્યની અંદર આપણું મન પોરવાઈ જાય છે. આપણી એકાગ્રતા આપણે રાખવી નથી પડતી, આપોઆપ થઈ જાય છે. તો આવી એકાગ્રતા રાખવી ક્યારે? કે જ્યારે આપણે મનની અંદર આગળ વધીએ ત્યારે. ભાઈનું મન એવું પોરવાઈ ગયું કે એમને કાંઈ ભાન જ ન રહ્યું. પછી તો આમાં વિસલ વાગી ટ્રેનની અને ટ્રેન હવે મુંબઈ તરફ જવા પ્રયાણ થયું. પરંતુ છતાં પણ યોગીજી મહારાજથી વિખૂટું પડવું ને એ એમને ગમતું નહોતું. એટલે યોગીજી મહારાજ તો ટ્રેનમાં ચડી ગયા, પરંતુ વિનુભાઈ તો બસ નિરખે જ તે. હજુ ટ્રેન ઊભી હોય ને એવી રીતે યોગીજી મહારાજ ત્યાં હાજર હોય ને એવી ભાવના વચ્ચે તેઓ સ્થિર રહ્યા. અને એવા હેતને એમ સાક્ષાત મહાસાગર સામેથી ખરતો જ ન હોય ને એવું એમને લાગ્યું. આ મહાસાગરના મોજાઓમાં મલકાતા મલકાતા એ સ્ટેશન પરથી બધાય તો વિખરાઈ ગયા, પરંતુ સ્ટેશન સાવ ખાલી થઈ ગયું. પણ બસ વિનુભાઈ તો ત્યાં જ તે ત્યાં જ એ સ્મૃતિ યોગીજી મહારાજ પોતાની પાસે આવ્યા, ધબ્બા માર્યા, એમનું સ્મિત, એમના શબ્દો આ જ યાદ કર્યા રાખે. અને પાછું કેટલા દિવસ સુધી આ ચાલ્યું તો તેમને 15 દિવસ સુધી તેઓ એ આણંદ સ્ટેશને આવે, જે જગ્યાએ યોગીજી મહારાજ તેમની પાસે આવ્યા એ સ્મૃતિ કરે અને આનંદથી રહે અને આખું મન એમનામાં પોરવાઈ ગયું. અને એમને ત્યારે એવું ઈચ્છા થઈ કે આધ્યાત્મિક રહીને કે આ સૌ સામાન્ય સંત નથી, આ કોઈ સામાન્ય ઓલિયા નથી, આ તો ભગવાનના સાક્ષાત ઓલિયા છે, આ તો પરમાત્મા સાક્ષાત ધરતી ઉપર વિરાજમાન છે. આવો એમને અનુભવ થયો. અને પછી તો વિનુભાઈ રોજ અહીંયા જાય ને બાકડા ઉપર બેસે અને સમાધિમાં સરી પડે અને નિત્ય એમનું અનુસંધાન રાખતા યોગીજી મહારાજમાં. એવું લાગતું કે ચિત્ત આખું એમનામાં વૃત્તિ પોરવાઈ ગઈ હોય અને મહારાજ યોગીજી મહારાજને યાદ કરે. તો એ સમયનું સ્મરણ કરતા કહેતા મહંત સ્વામી મહારાજ ઘણી વખત કે યોગીજી મહારાજ મળ્યા ને એટલે હું એમાં એકદમ ચોંટી ગયો, હું જાણે એમની જ શોધમાં હતો ને, પરંતુ મને ખબર નહોતી, એ મળ્યા એટલે તૃપ્તિ થઈ ગઈ, બીજું બધું ગૌણ થઈ ગયું અને યોગીજી મહારાજ જ જીવનમાં કેન્દ્રમાં આવી ગયા. આવું ઘણી વખત mahant Swami Maharaj કહે છે. આ કેન્દ્ર બિંદુની આસપાસ છે ને ઘૂમવા માંડેલા યુવાન વિનુભાઈને હવે યોગીજી મહારાજની લગ્ની એવી લાગી કે કોલેજમાં વેકેશન પડે ને એટલે બધા મામા માસીને કાકાને ઘરે જાય, પણ mahant Swami Maharaj વિનુભાઈ તો તીરના વેગથી ઉપડે યોગીજી મહારાજનો ખોળો ખૂંદવા માટે. અને આ તડપથી દોડી જતા વિનુભાઈ તો ખૂબ લાડ લડાવતા યોગીજી મહારાજનો એક સહજ સ્વભાવ હતો. કોઈ બાળક યુવકના કપાળમાં જો તિલક ચાંદલો ન જોઈએ ને તો યોગીજી મહારાજ ત્યારે જાતે તિલક ચાંદલો કરી દે. એટલે આ લાભ લેવા માટે વિનુભાઈ તિલક ચાંદલો કરે, પણ એ યોગીજી મહારાજ પાસે આવે ને એટલે આમ તરત તે એ ચાંદલો ને તિલક ઘૂસ નાખે. એટલે યોગીજી મહારાજ ફરી વખત એ તિલક ચાંદલો કરી દે. આવી રીતે એમને ઘણી વખત, આમ તો છે ને 44થી 45 વખત યોગીજી મહારાજનો એમને એવો લાભ લીધેલો. એકવાર તો યોગી બાપા સાથે જ્યારે ભાદરણ પધારેલા વિનુભાઈ, ત્યારે અચાનક પેટમાં એટલો બધો દુખાવો શરૂ થયો. હવે આ કષ્ટથી છે ને પીડાતા તેઓ મંદિરના મેળે ઉપર બેઠા હતા. એટલે યોગીજી મહારાજ તો તેમની પાસે આવ્યા, વિનુભાઈને સુવડાવી દીધા અને જનોઈનો એક છેડો વિનુભાઈની છાતી ઉપર રાખ્યો અને બીજો છેડો નાભી ઉપર, અને કંઈક માપતા હોય ને એવું એમને કીધું. અને વિનુભાઈને કહ્યું કે પીસોટી ખસી ગઈ છે એટલે તમને આ આવી રીતે પેટમાં દુખે છે. અને નિદાન કરતા યોગીજી મહારાજ તો વિનુભાઈને ઉપચાર શરૂ કરી દીધો અને થોડીક વખત પીચોટી ઠેકાણે પણ આવી ગઈ. પણ એ જોઈને યોગીજી મહારાજે સૂચના આપી કે હવે તમે હું કહું ને એ પ્રમાણે તમારે ઊભું થવાનું છે. એટલે આમ કે યોગીજી મહારાજ તો વિનુભાઈના પગના તળિયા હતા એ સાથે પોતાના તળિયા જોડી દીધા અને બેસી ગયા અને સામસામા હાથ પકડી લીધા અને વિનુભાઈને બેઠા કર્યા. અને બેઠા બેઠા પછી પગના અંગૂઠા પકડાવ્યા અને યોગીજી મહારાજે કીધું કે આવી રીતે તમે બેસી રહેજો, હું સૂંઠની છે ને ગોળી લઈને આવું. અને આટલું જણાવીને તો નીચે ઉતર્યા અને પાછા ફરતી વેળાએ કોઈને ટેકા વિના મેળા ઉપર આવી ગયા. અને એ વખતે હાથમાં ગોળ હતો, ઘી હતું અને સૂંઠનું એક મિશ્રણ હતું.
એ ભરેલો વાટકો હતો અને વાટકામાં એ પીંડો લઈને વિનુભાઈને ખવડાવી દીધો. અને યોગીજી મહારાજ ત્યારે બોલ્યા કે હમણાં તમારે બહુ હાલવું નહીં, આરામ કરવો. તો એ આ મમતા ભરી એમનું વર્તન જોયું ને વિનુભાઈ, એ એમનું કાયમી એક સંભાળણું બની ગયું. આ જ રીતે એકવાર મુંબઈ પધારેલા યોગીજી મહારાજ અહીં કપોલવાડીમાં ઉતરેલા, એટલે અત્રે એક ઉપવાસની બપોરે યોગીજી મહારાજ વિનુભાઈને હાથ પકડીને જ્યાં સભા હતી ને ત્યાં પહોંચ્યા. એ વખતે સામે પધરાવેલ જે શાસ્ત્રી મહારાજની પ્રતિમાનો નિર્દેશ કરતા તેઓને કીધું કે જુઓ આ શાસ્ત્રી મહારાજના આપણા મા બાપ. હવે ત્યારબાદ થોડે દૂર બેસીને ગોષ્ઠી કરી રહેલા હરિભક્તો તરફ હાથ લંબાવીને જણાવ્યું કે આ આપણા સગાવાલા. અને છત તરફ આંગળી ચીધીને કીધું કે આ આપણું ઘર અક્ષરધામ. હવે જવા આવવાનું ક્યાં રહ્યું, બધું અહીં જ છે, માટે સાધુ થઈ જાઓ. આમ આવું કીધું અને ત્યારે વિનુભાઈએ નક્કી કર્યું કે હા, હવે મારે પણ સાધુ થઈ જવું છે. અને આમ યોગીજી મહારાજનો એક નિસ્વાર્થ એ પ્રેમ હતો ને એ રંગે રંગાયેલા અને અવારનવાર સંભળાતી યોગીજી મહારાજની હાકલ અને એ સાંભળીને વિનુભાઈ પણ ત્યાગની હવે વેદી પણ આ હોમ કરવાનું એમને વિચારી લીધું અને એમને પણ નક્કી કર્યું કે હવે મારે પણ સાધુ થવું છે. તો આ યોગીજી મહારાજનું પોતાનો એક અમિત એક વાત્સલ્ય હતું, એક રંગ હતો જે મહંત સ્વામી મહારાજને લાગ્યો. અને એટલે જ આપણે ઘણી વખત કહેવી છે ને કે યોગી આવો તે રંગ મુને સિદ્ધ લગાડ્યો. અને આ યોગીજી મહારાજનો રંગ હતો એમ ઉતરે એમ હતો નહીં. તો આ મહંત સ્વામી મહારાજ એમના રંગાયા યોગીના રંગે હતા, એ આપણને આવા પ્રસંગો ઉપરથી સ્પષ્ટ જાણવા મળે. જય સ્વામી નારાયણ.